ધાનેરા તાલુકાના રાજોડા ગામની સીમમાં ગત નવ એપ્રિલના રોજ ખેત તલાવડીમાં ડૂબવાથી એક પરિણીત યુવકનું મોત થયું હતું. ગરીબ પરિવારના મોભીનું નિધન થતાં પરિવારના ત્રણ નાના બાળકો નિરાધાર બન્યા હતા. પરિવારને આર્થિક મદદ મળી રહે તે માટે ધાનેરા બજાર સમિતિ દ્વારા પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવી હતી. બજાર સમિતિ દ્વારા અકસ્માતમાં મૃત્યુ થાય તો પરિવારને આર્થિક મદદ કરવામાં આવે છે. રાજોડા ગામની સીમમાં બનેલી ઘટનામાં યુવકનું મોત થયું હતું. જોકે મૃતક ખેડૂત હોવાના કારણે ધાનેરા બજાર સમિતિ દ્વારા નિયમો અનુસાર સહાય આપવામાં આવી છે. ખેડૂતો માટે બનેલી યોજનાઓ ખેડૂતોના પરિવાર માટે મદદરૂપ સાબિત થાય છે.
બજાર સમિતિ દ્વારા ખેડૂતો માટે એક યોજના હોય છે, જેમાં ખેડૂતોનું આકસ્મિક નિધન થાય તો આર્થિક સહાય માટે પચાસ હજારની સહાય આપવામાં આવે છે. રાજોડા ગામના પરિણીત ઉત્તમભાઈ નરસિંહભાઈ ભીલનું ખેત તલાટીમાં ડૂબવાથી નિધન થયું હતું, જેથી તેમના પરિવારને, નાના બાળકોને આર્થિક મદદ મળી રહે તે માટે આજે પચાસ હજારનો ચેક આપવામાં આવે છે.